ભંગાર છે ભાઈ ભંગાર એટલે ઓલા ભાઈ ભાઈને પૂછ્યું છે ભાઈ ભંગાર છે એ કે ભાઈ ભંગાર તો ઘણો પડ્યો પણ તમારા બેન છે એ પિયર ગયા છે એણે બધે મૂક્યું હોય ક્યાં મૂક્યો હોય ખબર ન હોય એ આવે ત્યારે આવજે ઓ મારા બેન પિયર ગયા ક્યારે શ્રાવણ ચાલુ થયું ત્યારથી એટલે બહેનોને એમ હોય ને કે આ શ્રાવણ મહિનામાં તો ભગત જ રહે એટલે આપણે હવે જઈને વાંધો નહીં એક મહિનો હું અને આ તો ભાદરવી નો વળતો તો હવે હા કે મારા બેન પિયર ગયેલા છે કે હા કેટલા સમયથી એક મહિનાથી એક મહિનાથી મારી બેન ઘરે જ નથી ના તક તો ખાલી બોટલું હોય એ આપો એક ભાઈ ના પત્ની પિયર ગયા હોય એના જાય એટલે પિયર ગયા ને એટલે અમે પુરુષો બધા એવા છે ને પઢાવેલા પોપટ જેવા એટલે બહેનોને માનસિક એવું થઈ જાય કે ઓહો આને બિચારાને મારી સિવાય હવે કોઈ છે જગતમાં હું એક જ એને જે પીર પેગમ્બર જે ગણોય હું એક જ એમ કારણ કે આપણે રહેતા એમ જ હોય ને ઘરના એમ આમ ખાલી રોટલી વણતા વણતા કીધું હોય ને કે મને પીળો શર્ટ તો ગમે જ નહીં તો જેટલા પીળો હકેલી ને ગાંડાને દઈ દીધા એટલે આપણી તૈયારી એમ એટલે બેન પિયર ગયા એટલે બિચારાને આખી રાત નીંદર ન આવી ઘરે રે બિચારા શું કરતા હશે ક્યાં જમ્યા હશે ખોટું થોડું બોલું કઈ પેલા કીધું તમે આવા દાંતમાં નો કાઢ નાખતા બિચારા સવાર માં જાગીને ફોન કર્યો ફોન કર્યો એટલે ફોન ઉપાડ્યો એટલે બેન અને જેટલા દૂર ને એટલો પ્રેમ વધારે રામ લંકામાં ના આવ્યો તો આપણે ભગવાન તરીકે ન માન્યા હોત કૃષ્ણ ગોકુળ મૂકીને મથુરા ન ગયા હોત તો મથુરાવાળાએ ભગવાન ન માન્યા હોત કંસને માર્યા પછી ખબર પડી કો આ કૃષ્ણ આપણી પાસેથી થી વઈ પછી તો नंद ને બધાએ સાથે જ હતા ને કીધું ગોવિંદ તક આવે હું આવીશ તમે કોઈનો વાહ આવતા હું આવીશ કીધું ને એમ આખી આખી જિંદગી વીગી આવશે આવશે વાત માનવા આવશે કાલ નહીં તો કાલ ત્યારે રાધાને મળ્યા ત્યારે કીધું ને રાધાને કીધું ઓધવ તો મી રાધા સમજી જાય આને આગળ હું ઢીલી પડી તો આ મરી જાય કોઈને સંદેશા દે એવો નહીં રહ્યા ત્યારે રાધા એટલું જ બોલ્યા કે ઓધવ તને સંદેશા સિવાય બીજું કાંઈ આવડે સંદેશો લઈને આવ્યો ને કે પણ રાધા સાંભળતો ખરી હો નાખ્યા હું ફેર પડ્યો એ તો તમને એમ છે રાધા કોઈ દી નો કે મારા કાળજામાં બેઠો બેઠા છે મારા કાળજામાં વધવી જઈ શકે હો કાઢી નાખ્યા હમણાં કોઈ દી મોઢું નથી જોયું એનું હવે ન દેખાય શું ફેર પડવાનો આ પ્રેમ ફોન નથી ઉપાડતા મેં ચાર વાર ફોન કર્યા ત્રણે ત્રણ વાર બીજી ફોન આવતા હતા કોની સાથે વાત કરતા હતા કયો મને આને તમે પ્રેમ કયો છો નવા નવા ફોન આવ્યા તે બેને ફોન કર્યો ને મોબાઈલ તો એ એમ કે કવરેજ ક્ષેત્ર કે બાર ને ઓલી કામરે સમજે એવો ડખો છો ઓલી કોણ બોલતી થી એ કયો કામરેજ કામરેજ કરતી થી એ કોને ફોન ઉપાડ્યો કારણ કે ફોન નથી ઉપાડ્યો એમાં ડોઈ કેસેટ વાગે એમ કેસેટ વાગતી છે આપણા ફોનમાં કોણ કેસેટ કાંઈ નહીં એ જ બોલતી થી કામરેજ ની બહાર ગયા કામરેજ ની બહાર ગયા એટલે બેને ટૂંકમાં ફોન કર્યો એટલે ભાઈએ ફોન ઉપાડ્યો જાગી ગયા જાગી ગયા એમ કીધું એટલે બોલો એકલો હોય એટલે એમ થય બાઘરો હોય એ તો હારે હોય ચારે જ હારા લાગે આ નહીં એકલા જોવા જેવા છે જ નહીં ગુરુ ભીજા જ્ઞાન ન મિલે બોલો એમ બોલ્યો જાગ્યો હોય તો જ બોલતો ને હું અમારું ભૂત બોલ્યો છે એમ નથી કેતી જાગી ગયા ને હા જાગી ગયો બોલ નાસ્તો કર્યા ઊંઘમાં નાસ્તો કર્યા હોય જાગ્યો છું તારા ફોને જગાડ્યો નાસ્તો હું તારું કપાળ કરે એ તો તું હતો ભાખરી ને એવું કાંઈક આપે અત્યારે આગળ છોકરા જાગે ગાંઠિયા બાઠિયા કાંઈક લાવશે બેનને વેમ પીડ્યો હું તો એના એને કે ખરેખર તમે ઘેરે છો કે આ ઘેરે જ છું એ તો મિક્સર ચાલુ કરો એટલે ઓલો રસોડામાં ગયો ને મિક્સર ચાલુ કર્યું ને ખાલી મિક્સર ગાંજે એ બહુ પત્ની કીધું ઓકે આ એક વાત આવી એટલે બીજી યાદ આવી એ ભલે મિક્સર ઘડી ખાંભળતા આ જોક્સ બધા માટે નથી એકદમ પતલો જોક્સ હાવ હાવ પતલો બધા માટે નથી બધાએ દાંત કાઢવાની જરૂર નથી હાવ પતલો જોક્સ હાવ એક ભાઈ આમ પોતાના ગેટ પાસે ઉભેલા એમાં ભંગારવાળો નીકળ્યો ભંગાર છે ભાઈ ભંગાર એટલે ઓલા ભાઈ ભાઈને પૂછ્યું છે ભાઈ ભંગાર છે એ કે ભાઈ ભંગાર તો ઘણો પડ્યો પણ તમારા બેન છે એ પિયર ગયા છે એણે બધે મૂક્યું હોય ક્યાં મૂક્યો હોય ખબર ન હોય એ આવે ત્યારે આવજે ઓ મારા બેન પિયર ગયા ક્યારે શ્રાવણ ચાલુ થયું ત્યારથી એટલે બહેનોને એમ હોય ને કે આ શ્રાવણ મહિનામાં તો ભગત જ રહે એટલે આપણે હવે જઈને વાંધો નહીં એક મહિનો હમ તો વળતો હવે હા કે મારા બેન પીર ગયેલા છે કે હા કેટલા સમયથી એક મહિનાથી એક મહિનાથી મારી બેન ઘરે જ નથી કે ના તક તો ખાલી બોટલ હોય ઈ આપો મેટ છો બેન ને મિક્સર સંભળાવી દીધું બેન રાજી થયા પછી તો રોજ ફોન આવે ક્યાં કે ઘરે મિક્સર ચાલુ કરો એટલે મિક્સર ચાલુ કરે બેન રાજી પંદર દી થયા હોળ દી આકાશ માલી ઉતર્યા ભોળી ભવાની માં બેન છોકરા ને પૂછ્યું કે બેટા તાર પપ્પા કેમ ગયા મમ્મી તમે જેદુ ના ગયા ને બીજા દિવસ થી મારા પપ્પા મિક્સર લઈને ગયા આવી ગયા જ્યાં ભજન પડ્યું છે જ્યાં સદગુરુ છે એના દાંપત્ય જીવન સુખી છે દાંપત્ય જીવન એટલે શું સદગુરુની કૃપા હોય તો એકા બીજી ઉપર ભરોસો બે અત્યારે પરિસ્થિતિ એવી છે આ એકવીસમી સદી એમાં મોબાઈલ આવ્યા હવે તો બાપુ મોબાઈલ એવા આવવાના કોઈક મારવા આવતું છે તો મોબાઈલ કે ભાગો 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 ભાગીને રોડે સુડશે તો એરો છે ન્યાલી તો ઓલા આવે આમ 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 આમ